Bharuch મનરેગા કૌભાંડમાં ગીર સોમનાથના કોંગી નેતા હીરા જોટવાની ધરપકડ બાદ દીકરા દિગ્વિજય પટેલ, દિગ્વિજય જોટવાની પણ ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ પોલીસે કોર્ટમાં હીરા જોટવાના 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જો કે કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ભરૂચ જિલ્લાના 56 ગામમાં રૂપિયા 7.30 કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું. આ કેસમાં ભરૂચ ખાતે મદદનીશ પ્રયોજના અધિકારી ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર, હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ પણ નોંધાઈ હતી.
કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે. અત્યાર સુધીમાં આ કેસમાં 3 લોકોની અટકાયત કરી છે: હીરા જોટવા, દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર. આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા, કઈ રીતે આ લોકોએ મટીરિયલ સપ્લાય કર્યા વગર કામ પૂરા કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બહાર કર્યું છે, એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં અમે બહાર પાડશું.